પાટણ નગરપાલિકામાં ભાજપ વર્સિસ ભાજપનો ઘાટ ઘડાયો. ભાજપ શાસિત પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે મુખ્યમંત્રીને પત્ર લખી ભાજપના જ 6 નગરસેવકોને વિકાસ વિરોધી ટોળકી ગણાવી અને તેમની સામે પગલાં લેવા વિનંતી કરી. તેમણે પત્ર લખીને આરોપ લગાવ્યો કે આજકાલથી નહીં, વર્ષ 2020માં જ્યારથી મેં પ્રમુખ પદ સંભાળ્યું તે દિવસથી ભાજપના નગરસેવક શૈલેષ મોહનભાઈ પટેલ, મનોજ ખોડીદાસ પટેલ, મનોજ નગરભાઈ પટેલ, ડોક્ટર નરેશ દવે, મુકેશ જેઠાભાઈ પટેલ અને બિપિનભાઈ વિકાસના કામોમાં રોડા નાખતા આવ્યા છે અને સામાન્ય સભામાં વિપક્ષની ભૂમિકા ભજવતા આવ્યા છે. અને જે રજૂઆતો કરી તેમાં પણ આરોપ લગાવ્યો છે કે જ્યારથી તેઓ પ્રમુખ પદ સંભાળી રહ્યા છે ત્યારથી આ સુધરાઈ સભ્યો હંમેશા કામોને મુલતવી કે નામંજૂર કરી રહ્યા છે.
મારા જ સત્તાધારી પક્ષના અમુક સભ્યો દ્વારા વિપક્ષની ભૂમિકા ભજવીને એ મંજૂર, નામંજૂર અને મુલતવી જેવા વાક્યો બોલી અને આખી સામાન્ય સભાને નુકસાન પહોંચાડવાનું કામ કર્યું હતું. એમાં મેં સાહેબને રજૂઆત કરી છે કે જે સરકારશ્રી દ્વારા સાયરનો જે તે વખતે ઓપરેશન સિંદૂર બન્યું એ વખતે સરકારશ્રી દ્વારા કલેક્ટર સાહેબને સૂચના આપી અને મોકડ્રીલ માટે સાયરનો મંગાવવામાં આવી હતી, એની મેં બહાલી આપી હતી, તે બહાલી પણ એ લોકોએ નામંજૂર કરેલી છે. અને વિકાસના કામોમાં જે બાગ બગીચા હોય એની અંદર સ્ટ્રીટ લાઇટના કામો કે જે પબ્લિકની સુવિધા માટે આપણે બેઠા હોય કરતા હોય એની પણ એ લોકોએ બહાલી, મેં દસેક કામોની બહાલી આપેલી હતી, તમે તમામે તમામ બહાલીઓ નામંજૂર કરેલી છે. અને વિકાસના કામો જેવા રોડ રસ્તાના કામો, જ્યારે સરકાર આપણને ગ્રાન્ટો આપતી હોય છે, એ સરકાર આપણને પબ્લિકના હિત માટે વાપરવા આપતી હોય છે, એવા વિકાસના કામોમાં પણ એ લોકોએ અવરોધરૂપ બની અને રોડ રસ્તાના કામોના પણ નામંજૂર અને મુલતવી કરી અવરોધરૂપ બન્યા છે.
તો પાટણ પાલિકા પ્રમુખના આરોપને ભાજપના સભ્યોએ ફગાવ્યા. પાલિકા પ્રમુખ હિરલબેનના આરોપને ભાજપના સભ્યોએ ફગાવ્યા છે.
ભાજપ શાસિત પાટણ નગરપાલિકામાં વિવાદ સામે આવ્યો છે ને ભાજપના જ સદસ્યો અને પ્રમુખ આમને સામને આવ્યા છે. જે રીતે પ્રમુખ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે કે કેટલાક સદસ્યો સામે તેમને વાંધો છે અને આ સમગ્ર મામલે હવે સદસ્યો પ્રમુખ સામે થયા છે. તમામ 20 જેટલા સદસ્યો એકઠા થયા છે અને તેઓ પણ ક્યાંક ને ક્યાંક મોવડી મંડળને રજૂઆત કરશે. અહીંયા તમામ સદસ્યો બેઠેલા જોવા મળે છે. આપણે વાત કરીશું. સાહેબ, કેમ પ્રમુખ સામે આપને નિવેદનો કરવા પડે?
પ્રમુખશ્રીએ અમારા વિરુદ્ધ મુખ્યમંત્રીશ્રીને ખોટી રજૂઆત કરી છે. પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર પાટીદાર વિરોધી માનસિકતા ધરાવતા પ્રમુખ છે. ભૂતકાળમાં એમણે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર અલ્પેશભાઈ પટેલ હોય, બાંધકામ એન્જિનિયર મોનિલભાઈ પટેલ હોય, એમના વિરુદ્ધ પણ અરજીઓ કરી છે. 10 કરતાં વધુ કર્મચારીઓની બદલી કરી હતી, એમાંથી 7 પાટીદારો હતા. આ હિરલબેનના પતિ અજયબી પરમાર જ્યારે કોઈ સુધરે સભ્ય એમના તાબે ન થાય તો અમારા એક બે સભ્યોને એટ્રોસિટીની પણ એમને ધમકીઓ આપેલી છે. આ અજયબી પરમારે અનુસૂચિત જાતિ મોરચાની મિટિંગમાં પાટીદારોને પતાવી દેવાની વાત પણ કરેલી છે, જેની ઓડિયો ક્લિપ પણ છે. અમે વિકાસ વિરોધી નથી. પાટણની આગવી ઓળખ એવા આઇકોનિક રોડની ગ્રાન્ટ રાજ્ય સરકારે આપેલી હતી 1.5 કરોડ કરતાં વધુ રકમની. એમાં આખી સામાન્ય સભાએ એ કામ કરવાની સર્વાનુ બહુમતીથી મંજૂરી આપેલી, જ્યારે માત્ર હિરલબેન પરમારે વાંધો આપેલો. આજે ગત સામાન્ય સભાની જે વાત છે એ સામાન્ય સભામાં એમને પોતે ભ્રષ્ટાચાર આચરીને જે કામો કર્યા છે, જ્યાં નગરપાલિકા અધિનિયમ 67ની કલમનું પાલન કર્યા સિવાયના જે કામો હતા એમાં અમે 6 નહીં પરંતુ સભામાં હાજર બહુમતી સભ્યોએ વિરોધ કર્યો હતો. ખાસ કરીને એક કામ જે અમારા ત્યાં ઇલેક્ટ્રિક માલ સામાન ખરીદવાનું કામ હતું, એની ટેન્ડરની મુદત 30/6/2025ના રોજ પૂર્ણ થયેલી હતી. પ્રમુખશ્રીને વારંવાર કહેવા છતાં એનું ટેન્ડર કરતા નહોતા. એ કામ એ 30/11/2025ની કારોબારી સામાન્ય સભામાં લાવેલા.
આપ માનો છો કે પ્રમુખ ભ્રષ્ટાચાર કરે છે એવો આક્ષેપ કરો છો?
આ મારો સ્પષ્ટ આક્ષેપ એટલા માટે છે કે જ્યારે 30/6/2025ના સામાન્ય સભામાં વાર્ષિક માલ સામાનનું કામ 30/6/2025એ પૂર્ણ થયેલું હોય, એનો મુદત વધારો આપે જાય છે, એ ટેન્ડર કરતા નથી. માનનીય મોદી સાહેબની કેન્દ્ર સરકારે જીએસટીમાં ઘટાડો કરવાથી અત્યારે માલ સામાનના ભાવો 8થી લઈ અને 15% સુધીના ઘટેલા છે. એટલે જૂના ભાવો મંગાવવા પાછળનો એમનો સ્પષ્ટ ઉદ્દેશ એ માત્ર ભ્રષ્ટાચાર કરવાનો જ છે. બીજું સૌથી મોટું કામ, કામ નંબર એજન્ડા પર 61 નંબરનું કામ, પાટણ શહેરમાં ડોર ટુ ડોર કચરા એકત્રીકરણની કામગીરીમાં એમની સિક્યોરિટી એજન્સીને એ કામ આપવા માટેનું, આઉટસોર્સિંગથી આપવા માટેનું કામ લાવ્યા હતા. અને એ કામ સીધે સીધું એક એજન્સીને પ્રતિ મિલકત 45 રૂપિયા, એટલે આશરે મહિને 31,50,000નો ખર્ચ સ્વભંડોળમાં પડે એમ હતો. વાર્ષિક એનો 3 કરોડથી 3 કરોડ 78 લાખ જેટલો ખર્ચનો બોજો પડ્યો હતો. અને છેલ્લા બોર્ડમાં આવું કામ લાવવા પાછળનો ચીફ ઓફિસર પ્રમુખશ્રીનો સ્પષ્ટ ઈરાદો ભ્રષ્ટાચાર કરવાનો જ હતો. એટલે અમે સભ્યોએ, બહુમતી સભ્યોએ વિરોધ કર્યો છે. અમે કોઈ વિકાસના કામો રોડા રાખતા નથી. હાલમાં પાટણમાં રખડતા ઢોરો, પાણીની સમસ્યા, ભૂગર્ભની સમસ્યા, લારી ગલ્લાના દબાણોનો અસંખ્ય સમસ્યાઓ છે. એટલે આ પ્રમુખશ્રી પોતાની વહીવટી નિષ્ફળતા છુપાવવા માટે પોતાનો દોષનો ટોપલો એ અમારા અન્ય સભ્યો પર ઢોળે છે. આ પ્રમુખશ્રી લાજવાને બદલે ગાજે છે. એટલે અમે પણ મુખ્યમંત્રીશ્રીને પ્રમુખશ્રીએ જે રજૂઆત કરી છે એની સાચી હકીકતવાળી રજૂઆત અમે મુખ્યમંત્રીશ્રીને કરેલી છે.
સાહેબ, આજે કેટલા અહીંયા સદસ્યો મળ્યા છે?
આજે અમે 20 સદસ્યો અહીંયા હાજર છીએ. પ્રમુખે જે અમારો પર આક્ષેપ કર્યા છે એ આક્ષેપોનો અમે રદિયો આપીએ છીએ. અમે પણ મુખ્યમંત્રીને આજે રજૂઆત કરવાના છીએ, અમારા પ્રદેશ પ્રમુખને પણ રજૂઆત કરવાના છીએ કે આ હિરલબેન પરમારે 2.25 વર્ષમાં કંઈ કામ કર્યા નથી અને આગામી સમયની અંદર જ્યારે ચૂંટણીઓ આવી રહી છે ત્યારે એ કયા મોઢે વાત કરે પ્રજા સમક્ષ? એટલે એમનો પાપનો પોટલો છુપાવવા માટે એમના ભ્રષ્ટાચાર જે કર્યો છે, આખા બોર્ડની અંદર બહુમતી બધા નિર્ણયો કર્યા છે, છતાં પણ આજે એ લાજવાના બદલે ગાજી રહ્યા છે. અને અમારા સુધરી સભ્યો ઉપર જે નિષ્ઠાવાન કાર્યકર્તાઓ છે, જે 30થી 35 35 વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરી રહ્યા છે, એવા નિષ્ઠાવાન કાર્યકર્તાઓ ઉપર આક્ષેપ કરી રહ્યા છે. ખરેખર આવા પ્રમુખને તાત્કાલિક દૂર કરવા જોઈએ, નહીંતર આગામી સમયની અંદર ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે એવું અમને લાગી રહ્યું છે.
તો આપ જોઈ શકો છો, સામાન્ય રીતે આક્ષેપો કોંગ્રેસ કરતી હોય છે, પરંતુ હવે ભાજપના જે સદસ્યો છે તે પ્રમુખ સામે આક્ષેપ કરે છે. જો કે પ્રમુખે પણ ક્યાંક ને ક્યાંક જે સદસ્યો સામે આક્ષેપો કર્યા છે ને મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, ત્યારે હવે 20 જેટલા સદસ્યો એકઠા થયા છે ને તેઓ પણ મુખ્યમંત્રીને રજૂઆત કરશે કે પ્રમુખ ક્યાંક ને ક્યાંક નગરપાલિકાના કામમાં ભ્રષ્ટાચાર કરે છે તેવો આક્ષેપ કરી રહ્યા છે. હારૂન નાગોરી, ABP Asmita, Patan.